Hello guys, welcome to my new vlog. તો 10 દિવસના ચેલેન્જમાં આજે છે આપણો બીજો દિવસ. તો આજે આપણો આખો દિવસ બ્લોગ બનાવ્યો અને એવો પ્રયાસ કરશું કે થોડો વધારે લોબો રહે બ્લોગ. તો ચલો આપણે જઈએ છીએ. જો વહેલા વહેલા આપણે ઘેરથી નીકળી જાય એમ ખેતરમાં. મમ્મી પપ્પા બે ખેતરમાં જઈને કોક કોમ છે તે કોમ કરે, આપણે જઈએ. ગાઈસ, ઠંડી જબરજસ્ત પડે આમ રાગ રાગ. ખેતરમાં તો ગાઈસ પહોંચ્યા ના, આમ પાછા મોકલી દીધા પોણી ચેક કરવા. તો પોણી વાર્યું નહીં, પણ જે થોડું થોડું આવે ને એ રહ્યું શારમ જવા દઈએ. પેલું મેથીને વાવ્યું નીચે. આટલા પોણી ભરાઈ રહ્યા જો. વહેલા વહેલા પોણી મેકું પર આગુ પાછું કરવું હોય તો કન જાય. જો જો ગાઈસ, ખેતરમાં તો થોડું થોડું પાણી હાલ આવે છે. અને મારા પપ્પાને જો બોથક ગોદીને જતા રહે ઘેર. આપણે એરા બોથો રહ્યો ને આટલા ભેગો કરવાનો, પણ હાલ નહીં હોજે તમે બતાવશું વિડીયો. અને જો હા કોઈલો જો શીખે શું કહે છે કોઈ સમજણ પડતી નહીં, પણ જો લરું એ પા શું કે નહીં. આ જો બીજો રહ્યો શું તો જો લે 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 જો આપણે કૂતરી આવે જો, હા આવે છે ને. હા આપણે જો તાલી હાલ છે, તાલી હાલ, તાલી હાલ, તાલી હાલ. હા જો તાલી હાલ આપણી પ્યારી પ્યારી સહી રે જો રમશે. તો હવે આપણે ઘેર સાઈડ જઈએ. ગાઈસ, આપણે નહીં ધોઈને ફ્રેશ થઈ જાય છીએ. હવે લગભગ 12 વાગવા આવી જાય, ખાવાનું બની ગયું. જો ગાઈસ, ખાવાનું આજે આવી ગયું છે. તો પછી આગળ જો ગાઈસ, બપોરના 2 વાગી ગયા છે. અને ભેંસો પૂરો નાખી દઈએ આપણે. જો પૂરો લઈ લીધો આપણે. આ બેને નાખવાનો છે તો આપણે નાખી દઈએ. જો ગાઈસ, આ બેને આપણે પૂરો નાખી દીધો, બીજો બધા મમ્મીએ નાખ્યો. તો થોડી વાર રહીને આપણે આમ ચા પીશું, તો તમને બ્લોગમાં બતાવીશું. હાલ તો આપણે થોડી વાર ગેમ બેમ રમીએ. ગાઈસ, ચા બની ગયો તો આપણે ચા પી લઈએ.
ચા પીને પછી બીજું કોઈ કામ હોય તો આપણે તમે બ્લોગમાં બતાવીશું. આપણે આમ હેડે છીએ ખેતરમાં, મતલબ હેડે નહીં, આગળ આવી રહ્યું આપણું ખેતર, વચ્ચે એક જ ખેતર. હા, તો આપણે આવી જાય ખેતરમાં. પેલો હવામાં જે પોથો મારા પપ્પાએ ચૂનો પેલો એક ગોદ હતો ને, એ સાઈડમાં કરવાનો. જો વધારે નહીં, થોડો જ છે. પેલું મમ્મી ચાલે. હા, આ જો બધો પોથો એ હોય કણ નાખવાનું હું અને ભેગું. हम लग गए काम पे. થોડું હિન્દી આવી જાય. તો પછી આટલો બોથો ભેગો કરીને બીજું કોઈ હોય તો બ્લોગમાં બતાવશું. 10 દિવસના ચેલેન્જનો બીજો દિવસ આજે આટલા ખતમ કરીએ. તો બ્લોગ ગમે તો લાઈક કરો, શેર કરો, ચેનલ પર ના સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં. જય માતાજી, બાય બાય.